કેટલું ભૂંદણાએ નુકસાન કર્યું છે તો આપણે જોતા જઈએ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ રહેજો. તો આપણે આવી ગયા છે આજ વાડીએ, અને વાડીએ આવીને જો આપણે કાંક પસાટે શેણા કેવા પૂગ્યા છે એ જોવા જવું છે. અને જો એમાં ખડ થઈ ગયું છે તો આપણે નીંદવાના પણ છે. તો હાલો આપણે જઈએ હવે પસાટે. આવો કાંક મારે ધોરિયો છે, સમજો હાવ ફોરી નાખ્યો છે ધોરિયો, જોઈ લ્યો. તો હાલો જો આપણે પસાટે આવી ગયા છે ને, પસાટે આપણે બે કપાસના છોડવા જ છે. અહીંથી ઉગ્યા હતા ચોમાસામાં, તે આપણે કપાસમાં એમનેમ પાર એમનેમ રહેવા દીધા છે. તો જો આવો કાંક કપાસ એમાં પાકી ગયો છે, તો આપણે ઉતારી લઈએ હવે કપાસ. ચાલો બપોર થઈ ગયા છે ને આપણે બેસી ગયા છે હવે બપોરા કરવા. એકમાં શાક છે, એક ડબરીમાં, એક ડબરીમાં રોટલી. ને આપણે જો બે ઉપાડી આવ્યા છે ખેતરમાંથી ડુંગળી. અને તો હાલો કરી લેવી બપોરા. મેં બે છોડવામાંથી કપાસ કેટલો ઉતાર્યો ને એ હું તમને બતાવું. તો જુઓ આપણે એટલું કાંક એમાંથી રૂ નીકળ્યું છે અને વાઈટું થઈ જાય એટલું રૂ થઈ ગયું છે. જો આમાં એટલો કપા ઉતર્યો, વાઈટું થાય ને એટલો બે છોડવામાંથી. તો હાલો આપણે જો લસણનો ડુંગળીનો ક્યારો છે એ નીંદાઈ ગયો છે. આપણે હાથી હાકીને પછી સીણા નીંદવાનું ચાલુ કરવું છે. કે હાથી ન હાલે હોય ને એ જગ્યાએ આપણે નીંદવું છે ત્યાં થોડું જાજુ, અને બાકી તો આપણે હાથી હાલે ને પછી જ નીંદવું છે. જુઓ તમે આ પારા ભૂંગળા આવી ગયા છે અને આવા કાક પારા વીખી નાખ્યા છે. આમ જુઓ આમાં બધાય પારા ખોરી નાખ્યા છે. અને અહીંયા તો સાહમાં જો આવું કાંક કરી વેર્યું. આમ જુઓ, ઓહો હો હો, ખેદાન મેદાન કરી નાખ્યું છે. એટલે આમ આમ તો જુઓ કે કેટલા પારા ફોરી નાખ્યા છે. લાગત એટલામાં પારા ફોરી વેરસ. આ ભૂંદણા આમ જો, આ પારો પણ જુઓ તમે, આ પારો મારી પાછળ આખો ખોદી નાખ્યો છે. જો કેટલો પારો ફોરી નાખ્યો છે. આ બધા ભૂંદણા જુઓ તમે, ભૂંદણા એ પારા બધા ફોરી નાખ્યા છે. અને આ બધું આમાં લાગઠ એવો ભૂંદણા એ ઓલું કરી વેર્યું છે. તમે જુઓ એટલામાં તો કેમ આમ તારે આરોટા હોય એવું બધું ભૂંદણાએ કરી નાખ્યું છે. ઓહો, બહુ નુકસાન કર્યું છે ભૂંદણાએ હોય તો. હવે કેદી આવ્યા હોય એ આપણને કાંઈ ખબર નથી, પણ આવેલા છે જો આ તુરના છોડવા. તો જો આપણે બકાલો ઉતારી લીધું છે ને, એટલું જ આ તગારામાં કાંક વાલો છે, એટલી કાંક આપણને વાલો જડી છે. તો આપણે એક શાક તો થઈ જાય અને હવે આપણે જવું છે ઘરે. હાલો, તો જો આપણે વાડીએ ગયા હતા ને વાડીએથી પણ ઘરે આવ્યા અને છોકરા જે આવ્યા નથી અને આપણે કરી દઈએ વિડીયો પૂરો અહીંયા. તો કોમેન્ટ કરીને કહીજો તમારે ભૂંગળા આવે છે કે નહીં. અમારે તો જો બે દીથા રહેતે રહેતે ભૂંગળા આવી જાય છે. અને હવે અહીં કરી દઈએ વિડીયો પૂરો. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો? જો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછો નવો મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય.